જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ફોટો તમારો ચાલુ છે. જો નીધુ પતંગ સકાવે છે હજી તો. પતંગ ચો શકે ચો એ હેરું. નિધુડી શું કહે? નિધિ શું કહે છે? નિધિ, હે નિધિ, શું કહે છે નિધિ તું? નિધુડી શું કહે? કેવું પતંગ સકાવે જો હજી. હે અત્યારમાં જાગ્યું. ને ભૂરા, તમે શું કરો? પૂરો પતંગ સકાવે, પીઓ પતંગ સકાવે. ઉતરણ જતી રહી તો પતંગ સકાવવાનું લે. હવે તો ફાડી નાખવા નહીં પતંગ. ક્યાં છે પતંગ? ક્યાં છે પતંગ? બપોરના 2 વાગી ગયા છે. ચા બનાવ્યો છે, ચા પી દીવદર જવું છે. થોડોક સામાન લઈ આવીએ.
ગાડ્યો.
હમ?
આમાં કા ગાડી રકે બી તાપેલી ખોટી બગાડી આવે.
લાવો, ચાલો.
પડે.
જેવો થયો હોય એવો પી લેવાનો હોય.
હમ.
પી લઈએ. પછી નીકળીએ દીવદર.
મંચુરિયન.
શું ખાવું છે?
મંચુરિયન.
હવે મંચુરિયન ખવરાય?
તો શું ખવાય તાર?
દીવ મંચુરિયન ખાવું ને તો દિયોદર જવું પડે સ્પેશિયલ.
મંચુરિયન ના ખવાય તો શું? તો તમે જાતા નહીં ને?
હું તો સામાન લેવા જાઉં.
આ તે સામાન અંગાતે લવરાય, લાવવું હોય એને. ના લાવવું એને ના આવે.
દસ વ્લોગર ઘરમાં પેહી ગયો. આપણે જઈએ જીતુભાઈની દુકાને. જીતુભાઈ રાહ જોઈને ઊભા છે. એમને પણ દિયોદર આવવાનું છે એટલે દિયોદર જઈએ. આ છે જીતુભાઈનું પાર્લર. જીતુભાઈ પણ આવી ગયા છે. ચલો અમે નીકળીએ દિયોદર. ચલો મળીએ આગળ દિયોદર જઈને. થોડોક સામાન લેવાનો હતો, જીતુભાઈ દુકાનમાં જાય, અમે ગાડી ભરાય.
ગોટા ખાવા.
હમ.
ગોટા ખાવા.
હા, ગોટા ખાવા હોય તો લઈ જાજો પેકેટ. મોલ.
આપણે આવી ગયા માધવ મોલે, બિસ્કિટ લેવાના હતા.
દગો સીતારામ વાળા.
આપણે અરે બિસ્કિટ લેવાના.
હું પાછું વાળે પણ માલ માવા લેવા જાય, માવો મન ભાત.
જો આ મોલ છે, માધવ મોલમાં આવી ગયા હતા. જોરદાર આઈટમ મળે. શું લેવું છે?
બે માછી લેવી છે.
તમે એવડી મોટી?
તમારે હોય ને તો સારી.
સારી સારી આઈટમ છે. આપણે આવી ગયા ઉપ સરપંચની સ્પેશિયલ ચા પીવા માટે.
સ્પેશિયલ ગોળની ચા પાવી.
ગોળની ચા જો.
એક નંબર.
એક નંબર ચા છે. કોક દિવસ આવજો, પીજો.
આપણા
જીતુભાઈ ઘર લઈ મગાવી તો મંચુરિયન, એટલે મંચુરિયનની લારી ઉપર આવી ગયો છે. મંચુરિયન લઈ લઈએ. ઘરમાં કે મંચુરિયન ખાવું છે તો કીધું લાવો લઈ લઈએ મંચુરિયન. તૈયાર થઈ રહ્યું છે, જો મંચુરિયન બનીને તૈયાર થઈ રહ્યું છે. પેકિંગ કરે એટલે આપણે લઈને નીકળીએ ઘર બાજુ. ચલો મળીએ. હિંગળાજ મસાલા. આપણે બધો સામાન લઈ લીધો, નીકળ્યા ઘરે દિયોદરથી. જીતુભાઈ ગયા છે તેલ લેવા માટે, એટલે લઈને આવે એટલે તરત જ નીકળી જઈએ. સામાન ભરી લીધો છે.